સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી 22 કેદીઓ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા જેલમાંથી આપશે. પરીક્ષા કેન્દ્ર તરીકે જેલમાં સેલની ફાળવણી કરી છે. ગયા વર્ષ કરતાં એક કેદી વધુ છે, જેમાં ધોરણ 10માં 3 પાકા બંદીવાનો છે. 27 ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં સુરત ખાતે આવેલી લાજપોર સેન્ટ્રલ જેલમાંથી પણ કેદીઓ બોર્ડની પરીક્ષા આપનાર છે. ત્યારે કેદીઓને પણ પરીક્ષાની તૈયારી કરવામાં આવી રહી છે. ખાસ જેલના બંદીવાન કેદી દ્વારા પરીક્ષાર્થી કેદીઓને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. આ પરીક્ષામાં સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી 22 અંતેવાસી પરીક્ષા આપવાના હતા. તેઓની માટે જેલમાં જ અલગ પરીક્ષા કેન્દ્ર તરીકે સેલની ફાળવણી પણ કરવામાં આવી છે. સુરતની લાજપોર જેલમાંથી 22 જેટલા બંદીવાન પરીક્ષા આપનાર છે, જેને લઈને વેલફેર અધિકારીની બદલી અન્ય જગ્યા થઈ ગઈ હતી. આ સમગ્ર તૈયારી બંદીવાન કેદી દ્વારા જેલમાં આ પરીક્ષા આપનાર કેદીઓને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ બોર્ડની પરીક્ષા આપનાર છે, જેમની માટે એક અલગ સેલ બનાવવામાં આવ્યો છે, જ્યાં જેલના કેદીના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. હાલ વેલફેર અધિકારીની બદલી થઈ જતા કેદી વિદ્યાર્થીઓ ભવિષ્યને લઈને જેલ અધિક્ષક જૈન દેસાઈ દ્વારા તેમને પરીક્ષાઓને લઈને ખાસ અભ્યાસ કરવા માટે જેલમાં અન્ય સજા કે આવેલા કેદીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આ વખતે એસએસસીમાં 15 બંદીવાનો ફ્રેશર પરીક્ષા આપશે અને એસએસસીમાં 7 બંદીવાનો છે. જેમાં જેલમાં જે સેલના પરીક્ષા આમાં આપવામાં આવશે ત્યાં સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ બંદીવાનો પરીક્ષા આપશે. આ વર્ષે જેલના કેદી ભવિષ્ય નહીં બગડે એ માટે સુરત લાજપોર જેલ અધિક્ષક જૈન દેસાઈ અને જેલરોએ પણ ઘણી મહેનત કરી.
લાજપોર જેલ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 12ની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એચએસસી અને એસએસસી બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ 12માં 7 બંદીવાનો છે અને ધોરણ 10ના 15 જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા આપવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ એમને ભણાવવામાં આવે છે. જેલમાં કેદીઓ જ રહીને અલગ અલગ વિષયો લે છે અને એમને ભણાવે છે અને એમને મોટિવેટ કરીએ છીએ.